જય સિયારામ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું આજના વ્લોગમાં. આજે આપણે વ્લોગ શરૂ કરી દીધો છે અને બનાવવાનું છે સરસ મજાનું એવું કંકોડાનું શાક. કંકોડા લઈ આવ્યા છીએ આપણે, તો કંકોડાનું શાક બનાવવાનું છે. મિત્રો, આ છે કંકોડા અને આપણે સૌથી પહેલાં તો આની જે છાલ હોય છે ઉપરની, આ એ છાલ ઉતારી લઈશું. બધા કંકોડાની છાલ ઉતારવી પડે અને છાલ ઉતાર્યા વગર બનાવવું હોય તો પણ બનાવાય, પણ આમાં આપણને વધારે મજા આવશે. જો આ રીતે છાલ ઉતારી લેવાની, પૂરેપૂરી છાલ ઉતારી લઈશું ઉપર ઉપરથી બધા કંકોડાની. પછી એને આપણે કટિંગ કરી લઈશું, બરાબર. આ રીતે છાલ ઉતારી લેવાની છે. કંકોડા બજારમાં પણ મળે છે અને આપણે તો જો કે અહીંયા વેલા થાય છે વાડ ઉપર, ત્યાંથી તોડીને લાવીએ છીએ, એટલે આનું શાક તો ખૂબ જ મજા આવે છે ખાવાની. તો આ રીતે આપણા કંકોડા થઈ ગયા છે સોલી, છાલ ઉતારી અને એકદમ રેડી. હવે આપણે એને આ રીતે કટિંગ કરી લેવાના છે. આવી રીતે જુઓ, આવી રીતે કટિંગ કરી લેવાના છે, બરાબર. આવી રીતે કટિંગ કરી લેવાના છે. કોક કંકોડા અંદર પાકા પણ હોય છે, તો આ રીતે કટિંગ બધા અમે હવે આ રીતે કટિંગ કરી લઈએ. જો આ રીતે કંકોડા બધા મોરી નાખ્યા છે. કંકોડાને આવી રીતે ચોખ્ખા પાણીથી આપણે ધોઈ લઈશું. આવી રીતે હવે કઢાઈ લઈ લીધી છે શાક બનાવવા માટે. 2 3 પરી 4 પરી તેલ, તેલ ગરમ થાય. મરચું ખાંડણીમાં બનાવી લીધું છે સરસ, બધા ગરમ મસાલા નાખીને. હવે તે આપણે તેલમાં નાખીશું ગરમ. અને આ રીતે મરચું તેલમાં પકાવી લેવાનું છે.
સરસ મજાની ખુશ્બુ આવી રહી છે મરચાની. જે કંકોડા મોરીને રાખ્યા છીએ એ નાખી દઈશું. આવી રીતે હલાવતા જવાનું છે. બધું બરાબર રીતે મિક્સ કરી લેવાનું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડો ગરમ મસાલો. આવી રીતે હવે 10-15 મિનિટ માટે ઢાંકી દેવાનું છે અને પાકવા દેવાનું છે ધીમા તાપે, એકદમ ધીમા ગેસ ઉપર. આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે ઉતારી લઈએ. ઘઉંના રોટલા, કંકોડાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે અને આપણે હવે તૈયારી છે જમવા બેસવાની, તો જમવા બેસી જઈએ. ચિરાગ અને આયુષી સ્કૂલથી આવી ગયા છે. ચિરાગ, ચલો જમી લો.
ચલો, કમ
જમવાનું તૈયાર છે, બેસી જાઓ. કંકોડાનું શાક અને સરસ એવા ઘઉંના રોટલા, સાથે દહીં, પાણી અને દૂધીનો હલવો. તો આયુષી, બેસી જા આ બાજુ.
મારે હલવો ખાધો. એ ચમચ.
હવે ટેસ્ટ કરીએ. મસ્ત બન્યું, સુપર. આયુષી બેસી ગઈ છે. દહીં અને અંદર મોરસ નાખી એ ખાશે. તો મિત્રો, આ હતો અમારો આજનો કંકોડાના શાકનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.